વડોદરાના રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પાલતુ પ્રાણીઓનું ધ્યાન રાખવામાં ન આવ્યું. સસલાઓને જાહેરમાં લોકોના મનોરંજન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા, જેથી સસલાઓનું જીવ જીવન જોખમમાં મૂકવામાં આવ્યું હતું. જેથી પ્રાણી પ્રેમી સોનલબેને આ બાબતે વિરોધ કર્યો હતો. તારીખ આઠમી ફેબ્રુઆરી અને નવમી ફેબ્રુઆરીના રોજ વડોદરાના રિફાઇનરી ટાઉનશીપમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફ્લાવર શો નિહાળવા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. ફ્લાવર શોમાં લોકોનું મનોરંજન કરવા રિફાઇનરીના અધિકારીઓ દ્વારા જીવતા મૂકવામાં આવ્યા હતા. તેની જાણ પ્રાણી પ્રેમી સોનલબેન તિવારીને થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને આ જીવતા સસલા મૂકવા બાબતે તેમણે વિરોધ પણ કર્યો હતો. તેમણે કહ્યું કે આટલી બધી ભીડ અને આટલી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા, લોકો વચ્ચે આ છ જીવતા સસલાને મૂકવું એ સસલાના જીવ સાથે ખિલવાડ બરાબર છે. મોટા મોટા ઘોંઘાટમાં આ સસલાઓને ખૂબ જ નુકસાન થશે. સોનલબેને તાત્કાલિક રિફાઇનરીના અધિકારીઓને સસલા હટાવવા જાણ કરી હતી. અધિકારીઓ સ્થળ પર દોડ્યા આવે મેનેજમેન્ટ દ્વારા ભૂલ સ્વીકારી તાત્કાલિક આ છ સસલાઓને ગ્રીન બેલ્ટ વિસ્તારમાં મૂક્યા હતા. રિફાઇનરી મેનેજમેન્ટ દ્વારા છ સસલાઓની જાન જોખમમાં મુકાતા પ્રાણીપ્રેમી રોષે ભરાયા હતા.